અ, જામનગરના સાયબર crime પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ગઈકાલની ફરિયાદ મુજબ અ, આ કામના જે ફરિયાદી છે અ, રાઘવજીભાઈ હંસરાજભાઈ પટેલ, એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે કે એમના અ, ફોટોનો ઉપયોગ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ છે facebook અને instagram, એમાં પ્રોફાઇલ આઈડી જેનું નામ છે વિશાલ ઘનસાગરા, એ પ્રકારના પ્રોફાઇલ આઈડી ઉપરથી અ, અલગ અલગ વિડીયોઝ અને ફોટોઝ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મદદથી બનાવી અને એમનો ફેસનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલા છે. અને તેમજ આ અ, બનાવ આ પ્રકારના બનાવવાનું કારણ એમના બદનામ કરી, એમને અલગ અલગ બદનક્ષી કરી અને તેમને ઉશ્કેરણીજનક આ પ્રકારના ફોટો અને video મૂકવાનું છે, અ, જેના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ અને IT એક્ટની કલમ મુજબ અ, જામનગર સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધવામાં આવેલો છે. અને આગળની તપાસ કે આ જે આઈડી છે એના ધારક કોણ છે અથવા તો આ પ્રકારનું કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું છે, એની ટેકનિકલ તપાસ હાલ સાયબર crime પોલીસ સ્ટેશન ચલાવી રહ્યું છે.
સર, સાથે સાથે જાણીતા બિલ્ડર સામે પણ આ બાબતની ફરિયાદ કરવામાં.
જી હા, બે દિવસ અગાઉ આ જ પ્રકારની ફરિયાદ અન્ય એક અ, વ્યક્તિ વિરુદ્ધ પણ વ્યક્તિ દ્વારા પણ કરવામાં આવેલી છે.